હલો.
હા ખેડૂત મિત્ર, હવે હવે જુઓ, મામલતદારના હુકમ સામે એને સ્ટે લીધો છે ને?
હા સાહેબ. હા હા, એટલે પાંચ દિનો કાંઈક ટેટસ્કોપ કેવો ને, ટેટસ્કોપ.
હા તો હા હા એટલે સ્ટે તમારે વેકેટ કરાવવાનો રહ્યો. હવે તમારે એડવોકેટ રાખવો પડશે, કારણ કે હવે તમે ન લડી શકો સિવિલ કોર્ટમાં.
હા, બરાબર બરાબર છે.
એટલે સ્ટે વેકેટ થઈ જશે આરામથી, મામલતદારનો હુકમ છે એટલે. હા, એની સામે હમ ન્યા ન્યા કોર્ટ કમિશનરની, હા હા
હા, અને મારું બીજું એ કહેવાનું, આ મામલતદારનો ટેટસ્કોપ હટી જાય પછી આપણે પાછો આને પાછો ટેટસ્કોપ ન મળે એની માટે આપણે શું કરવું પડે છે?
કાંઈ ન મળે, કાંઈ ન કરવું પડે. સ્ટે એકવાર સ્ટે હટી ગયો એટલે પૂરું થઈ ગયું.
હા હા
પછી તો કોર્ટ હુકમ કરશે અને હવે તો પડશે જ, મામલતદાર જ પાડવાની રહેશે.
હા, બરાબર. હવે પછી બીજી કઈ માથાકૂટ નહીં.
સંસાધનો બધા સંસાધનો બધા મામલતદાર પાસે હોય.
હા
સ્ટે હટાવે હટાવી જાય એટલે મામલતદારને હુકમ કરી દેશે. હા, એટલે મામલતદાર જે છે પીડબ્લ્યુડી વાળાને હારે રાખી, કારણ કે મામલતદાર પાસે તો સાધન ન હોય.
હા, એટલે
જેસીબી ને જેસીબી સાધન વગેરે જે હોય એ પીડબ્લ્યુડી ને આમંત્રણ આપે અને કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોલીસ સ્ટેશનને આમંત્રણ આપે.
નહીં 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 નહીં. હા,
એટલે પોલીસ સ્ટેશન થી પોલીસ કર્મચારીઓની ગાડી, પછી જેસીબી વગેરે જે પીડબ્લ્યુડી વાળા જે માર્ગ મકાન વિભાગ વાળા લઈને આવે અને મામલતદાર પોતે હાજર રહીને ડિમોલેશન કરશે.
બરાબર. હા હા હા,
હા, થઈ જશે આરામથી,
બરાબર બરાબર. એટલે પછી એટલે બીજી વખત તો એને પાછો પંદર દિન મળી જાય એવું કઈ નહીં થાય ને સાહેબ?
કાંઈ ન મળે. એકવાર સ્ટે કોર્ટમાંથી નીકળી ગયો એટલે વાર્તા પૂરી, પછી એને હાઈકોર્ટમાં જવું પડે અને હાઈકોર્ટ ન આપે આવી બાબતે સ્ટે.
હા,
હા,
બરાબર બરાબર સાહેબ. એટલે બસ મારે એ જ જાણવું હતું, મને હા પડકે હતો સાહેબ.
ના, કાંઈ ચિંતા ન કરો, કાંઈ હા પાડવાની જરૂર નથી. હા, ખોટા માણસ હોય ને, જો આ દુનિયામાં એક વસ્તુ ચોખ્ખી છે કે ખોટા માણસની હાર નક્કી હોય.
ઓકે સાહેબ. હા.
થોડો સમય માટે દુર્યોધનની ઘોડે એ રાજ કરી લે, પણ પછી જડમૂળથી સાફ થાય એમ મહાભારત કહી ગયું છે.
હમ હમ, ના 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 સાહેબ.
એમાં જિંદગીના મહાભારતમાં છે ને, કોઈ પણ માણસ ખોટું કરે એટલે એને ભોગવવું તો પડે જ, વહેલા મોડું ભોગવવું પડે.
હા હા હમ, હા હા
જો રામાયણ અને મહાભારત છે ને જિંદગી જીવવાનો રસ્તો છે. મહાભારત એમ કહે છે કે આવું ન કરાય અને રામાયણ એમ કહે છે કે આવું જ કરાય.
હા હા.
નીતિમત્તા કોને કહેવાય એ રામાયણમાંથી શીખવાની છે અને ખોટા માણસને કેમ સુધારવો અને એને પરિણામ ભોગવવું પડે એ મહાભારત છે.
ના ના ના. હા, ના ના, સો ટકા સાહેબ.
સમજાણું?
ના ના, તમારો ખૂબ ખૂબ આભાર.
હા
બહુ બહુ સહકાર તમે આપ્યો સાહેબ.
હા, ભલે, હા ભલે ભલે, હા okay.
આવો નવો સહકાર આપતા રહ્યો સાહેબ બધા. Thank you sir.